થયો ત્યારથી આપણે સરસ મજાની ભક્તિ કરી રહ્યા છીએ. બધા કરીએ જ છીએ ને? શબરીને ભગવાન શ્રી રામે નવધા ભક્તિ બતાવી. આવી એ નવધા ભક્તિમાં જો જોઈએ તો મુખ્ય ત્રણ ભક્તિ છે. એક સ્મરણ, એક કીર્તન અને એક શ્રવણ. અત્યાર સુધી આપણે કીર્તન ભક્તિ કરી, કદાચ એમાં મનની થોડી ગેરહાજરી હોય તો ચાલે. હવે શરૂ કરીએ છીએ આપણે શ્રવણ ભક્તિ. મહાપુરુષોના વચનોને યાદ કરીએ, સાંભળીએ અને આપણા જીવનની અંદર ઉતારવાનો પ્રયત્ન કરીએ. શ્રવણ ભક્તિ. અને પછી ઘરે જઈને શાંતિસર શું વાતો થઈ, શાનો સત્સંગ થયો, કયું ભજન સારું હતું, એનું ચિંતન, મનન, સ્મરણ, એ ભક્તિ આપણે ઘરે કરીશું. આ દુનિયા, આ સંસાર, મહાપુરુષોએ કીધેલું છે કે આ સંસાર એક દુઃખમય છે. કેવો છે? દુઃખમય. સવારથી સો સુધી દરેક માણસના મોઢા ઉપર દુઃખ, દુઃખ, દુઃખ અને દુઃખ. કોઈને સામાજિક ચિંતા, કોઈને આર્થિક, કોઈને ધાર્મિક, કોઈને રાજકીય, કોઈને માનસિક, કોઈને શારીરિક, આવા અનેક પ્રકારના દુઃખોથી આપણે ઘેરાયેલા છીએ. હવે આ બધા દુઃખો થી માણસ કંટાળી ગયો. હવે થોડું ધ્યાન આપજો, અહીંયા બધા ભેગા થયા, બધા ભેગા થઈને નક્કી કર્યું કે આ શું આખો દિવસ સવારથી સો સુધી કોઈને ભણવાનું ટેન્શન, કોઈને પૈસા કમાવાનું ટેન્શન, કોઈને પેટમાં દુખાતું હોય ને કોઈને પગ કપાવવાનું, કોઈનું ઓપરેશન કરવાનું હોય ને કોઈને આન તેન આન તેન આન તેન, બધા ભેગા થયા કે હવે આ તો દુઃખ સહન થાય એવું નથી. ભગવાને આપણને અવતાર આપ્યો તો થોડો વ્યવસ્થિત આપ્યો તો ઠીક રહે એમ કે જીવન જીવવાની મજા આવે. પણ આ ભગવાને જ્યારથી જન્મ થયો થોડું બાળપણમાં થોડું સુખ હતું, પણ એના પછી તો હા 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 ભણવાનું ટેન્શન, ને પછી તો કમાવાનું, ને બૈરા છોકરાઓનું ટેન્શન, ને પછી થોડી ઘણી ઉંમર થઈ એટલે પગ શું કહેવાય ખોજા આવી ગયા, ને એટલે બધા કંટાળ્યા કે હવે આપણે ભગવાનને પાસે જઈએ અને આપણને આ બધામાંથી દુઃખમાંથી ભગવાન મુક્ત કરે એવું આપણે કંઈક કરીએ. બધા ભેગા થયા, આખા દુનિયાના બધા માણસો, અને બધા અહીંયા પરમાત્મા કૃષ્ણ ઉભા હતા ને એ રીતે પરમાત્મા કૃષ્ણની મૂર્તિ હતી, ત્યાં જઈને બધા સામે જઈને ઉભા રહ્યા.
ભગવાનને આજીજી કરી, પણ ભક્તિ ઘણી ઓછી હતી એટલે ભગવાન પ્રગટ થયા નહીં. એટલે પછી બધાએ કીધું કે હવે તો ભગવાન જો વૈકુંઠ, જો ગોકુળ ધામ, જો ગૌધામ હોય ત્યાં કણ જવું પડશે આપણે. તો બધા આખી દુનિયાના બધા માણસોના પ્રતિનિધિઓ થઈને બધા ત્યાં ગયા. ત્યાં જઈ અને ભગવાનને રજૂઆત કરી કે ભગવાન, તમે અમને અવતાર તો આપ્યો તો ભલે આપ્યો, પણ આખું જીવન અમારા દુઃખમાં જ જાય છે. કોઈને કઈ દુઃખ, કઈ કોઈને કઈ દુઃખ, માટે કંઈક કરો તમે, હવે અમે કંટાળી ગયા છીએ. ભગવાન કી સારું તાર એક કામ કરો, આજે તો મારી પાસે ટાઈમ નથી, પણ કાલ આવો તમે. અને જ્યારે તમે કાલ આવો ને એટલે એક કામ કરતા આવો. એટલે બધાએ પૂછ્યું, ભાઈ પ્રભુ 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 બધા ચા જશે, બધા જશે. હા, હવે લિંક તૂટી જાય, મજા ના આવે. બધાએ નક્કી કર્યું, ભગવાન પાસે ગયા. ભગવાને કીધું કે આજ તો મારે ટાઈમ નથી, કાલે તમે આવજો, પણ એક કામ કરતા આવજો. એટલે બધાએ કીધું કે શું કામ કરવાનું? કે કશું કરવાનું નહીં, તમારું દુઃખ બધું કાઢવાનું જ છે ને. એટલે કે હા હા પ્રભુ, અમારું બધું દુઃખ કાઢવાનું. તો એક કામ કરવાનું, ઘેર જઈ અને એક મોટી પસેડી લેવાની અને પસેડીમાં જેટલો દુઃખ હોય ને એટલો ભરવાનો, અને ભરીને એ પસેડી બરોબર કાઠી બોધવાની અને પોટકું મોથા કરીને લઈને આપવાનું, એટલે હું તમારી વ્યવસ્થા કરી દઉં. બધા ઘેરા બીજા દિવસે તો હા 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 પોટકી પોટકો બંધ થઈ ગયો. કોઈને પગ નતો ને કોકને ઢીંચણમાં દુખાતું હતું, કોકનું મોથું ચડતું હતું ને કોકને દોત પડી ગયા હતા કે ખાવાતું નતું ને આ હા હા એટલો બધા દુઃખનો દુઃખનો પોટલો ભરી અને બધા કે હા હવે આ તો ભગવાન દુઃખ લઈ લેશે. બધા ગયા. મોટો હોલ હતો આવો, હોલની અંદર ગયા, ભગવાન સામે બેસેલા હતા અને પેલા પોટકો બધો આગળ મૂક્યો અને બધા સામે ભગવાનના સામે બેસી ગયા. બેસ્યા પછી ભગવાને કીધું કે ભાઈ બધા પોટકો બધા દુઃખ લઈને આવી ગયા, બધાનું પોતાનું? કે હા હા બધું જ દુઃખ લઈને અમે આવી ગયા. હાર તો એક કામ કરો, આ બધી જે ખૂંટીઓ રહી ને એ બધી ખૂંટીઓ તમારું તમારું દુઃખ ભરાવી દો. એટલે બધા ઊભા થઈ થઈને પોત પોતાની ખૂંટીએ ભરાઈ દીધા. ભરાઈ ભરાઈને બધા બેસી ગયા. બેસી ગયા એટલે પછી ભગવાને પૂછ્યું કે હવે કેવું લાગે? અરે ભગવાન હેમ જેવા, હા હા, કારણ કે બધું દુઃખ ભરાઈ દીધો હતો, બિલકુલ ટેન્શન નહીં, બધા રાજીના રેટ થઈ ગયેલા. એક એકને પૂછ ઊભા કરીને પૂછ્યું કે ભાઈ તમે રણછોડ કાકા તમે દુઃખ? કે પ્રભુ હું વાત કરું, કાલે હું નખ કાપતો હતો અને થોડો કાચો નખ કપાઈ ગયો હતો ને એ બતરા બળતું હતું, એ પણ મેલીને ભરાયું છે, એ મેં મૂકીને ભરાયું છે. એટલે અત્યારે હાલ તો બિલકુલ બધો દુઃખો ભરાઈ દીધો. પછી પરમાત્માએ કીધું કે જુઓ, પ્રકૃતિનો નિયમ છે કે દુઃખ તો હું કોઈનું લઈ ન શકું, પણ એક કામ કરી શકું. તમારો દુઃખ ખરો ને ચેન્જ કરી દઈએ ને આપણે, તો નવું દુઃખ હોય એટલે થોડું ફોરું લાગે. એટલે તમે તાર તમારી રીતે આ જે ખૂંટીએ ભરાયેલો દુઃખ ને એ બધો ઓલ્ટરનેટ ચેન્જ કરી દો. એટલે બધા વિચાર કર્યો ને પછી કે હાર તાણ પ્રભુ તમે કહો એ ખરું, કારણ કે નવું દુઃખ થોડા દાડા સારું લાગે, કારણ કે ભોગવીને કંટાળી ગયા, કોઈનો પગ ના હોય, મારા જેવા ચશ્મા હોય, આખો દાડો ચશ્મા પહેરી પહેરી કે ભગવાન કે થોડું ઓછું સંભળાશે એવું દુઃખ હોય તો ચાલે, ચશ્માના જોવું ના પડે, આવું ચશ્મા પહેરવા ના પડે, થોડું પડવામાં ઓછું હોય તો હા શું કીધું, હા હા બે વખત પડી એટલે આપણે આવી જાય. એટલે ભગવાને કીધું તમારો દુઃખ ખરો ને ચેન્જ કરી દો. હું લાઈટ બંધ કરું ને એ વખતે તમારા બધાનો દુઃખ તમારે ચેન્જ કરી દેવાનો, ઓટલો ઓલ્ટરનેટ તમારે જે કોઈ પોટલું લેવું હોય એ લઈ લેવાનું. અને ભગવાને લાઈટ બંધ કરી, જેવી બંધ કરી બધા ઊભા થઈને પોટલો લઈ લઈને બધા બેસી ગયા. ભગવાને લાઈટ ચાલુ કરી, ચાલુ કરી, બધા પોતપોતાનો પોટલો બધા પોટલો લઈને બધા બેસી ગયેલા. ભગવાને પૂછ્યું કે બધા પોતપોતાના પોટલો પોતે પોતે લઈ લીધો? કે ના પ્રભુ. કે ચેમ? કે પ્રભુ માફ કરજો, મારા ચશ્મા અંકુક ઓધળાએ દુઃખ મેલેલું હોય ને ઓધળું હપુચું ભાડું ના, ચશ્માથી થોડું તો દેખાય કે મેં મેં મારું જ લઈ લીધું હ, મેં મારું જ દુઃખ લઈ લીધું, મારું જ પોટલું લઈ લીધું હ. એક વાત હ, એક દિવસ એક છોકરો ખરો ને એને હાથ નહીં, કંટાળી ગયેલો, એક હાથ હતો, એક હાથ હતો એની પાસે, કંટાળી ગયો કે આના કરતા મરી જવું સારું. એને નક્કી કર્યું કે હવે બીજો કોઈ રસ્તો નહીં મારા માટે. કંટાળી ગયો, એક હાથે શું ખાવું પીવું ધોવું આ તે બધું એક જ હાથ.
બીજો હાથ નહીં, આ કંટાળી જાય, કોકને પકડવો તો કેવી રીતે પકડાય? એક હાથ. નક્કી કર્યું એને આઠ દસ માળનું ટાવર હતું, એ ટાવર ઉપર જઈને આત્મહત્યા કરવાનો નિશ્ચય કરી દીધો. એ છોકરો ગયો ઉપર, ટાવર ઉપર ઊભો રહ્યો. ઊભો રહીને કે હવે આત્મહત્યા કરી દઉં, હે પ્રભુ તે મારો એક હાથ ના આપ્યો, હવે મારે કોઈ જીવવું નથી, જીવવામાં કોઈ રસ નથી. એમ કરીને હે પ્રભુ હવે તો તારી પાસે મને બોલાવી લે, હું કંટાળી ગયો એક હાથથી. અને જેવો આમ ભૂસકો મારવા જતો હતો ને તો સામે રોડ ઉપર જોયું ને તો બે હાથ વગરનો એક બીજો છોકરો ખરો ને નાચતો નાચતો આવતો હતો આમ. એટલે પેલા વિચાર કર્યો કે હારો મારે એક હાથ નહીં અને હું એ આત્મહત્યા કરવા માટે આવ્યો અને આ પેલાને બે હાથ નહીં ને નાચે, હળો આત્મહત્યા તો પછી કરું, પેલા એને પૂછું કે ચમ ભાઈ તું નાચે, મારે એક હાથ નહીં તો હું આત્મહત્યા કરવા માટે આવ્યો, તારે બે હાથ નહીં તું આટલો બધો આનંદમાં નાચતો નાચતો આવું, ખરેખર ધન્યવાદ હ તને. પેલો દસ માળથી ઉતર્યો નીચે, નીચે આવીને પેલા ભાઈને ઊભો રાખ્યો, ભાઈ ઊભો રે, મારે એક હાથ નહીં ને હું કંટાળી ગયો અને આજ આત્મહત્યા કરવા માટે આવ્યો હતો અને ઉપર ચડ્યો તો તારા બે હાથ નહીં તને નાસ્તો જોયો ને એટલે મને થયું કે હા મારે એક હાથ નહીં, હું મરવાની વાત કરું ને આ પેલા બે હાથ નહીં તો એ માણસ નાચે, એટલે હું ના છૂટકે મરવાનું કેન્સલ કરી થોડા સમય માટે અને હું તારી પાસે આવ્યો કે તારા પાસે એવું તો શું સુખ કે જેના કારણે હું એક હાથ નથી છતોય હું મરવા માટે ગયો હું, તો તારી પાસે બે હાથ નહીં છતોય તું આનંદથી રહે. પેલા સરસ જવાબ આપ્યો. શું જવાબ આપ્યો છે ખબર? પેલો કે ભાઈ એક હાથ ને બે હાથ વાળી તો વાત તું પડી મેલ, મને પાછળ ખાણે આવી હ, મારે ખણવું હ, હવે કોણ ખુજાલે, એટલે કે હું ખણું, હું શું કરું ખણું. પેલા લાઈટ થઈ ગઈ કે ધન્ય હ, તારા બે હાથ નહીં, હું તો કમસે કમ એક હાથી તો ખણી શકું અને હું મરવાની વાતો કરતો હતો. એટલે પેલા એ બધાએ પોતે પોતાના દુઃખ પાછો લઈ લીધો અને પોતાનો અને પોતાનો દુઃખ જ સારો લાગે. બહારથી કોઈનું બીજાનું આવશે ને તો મનખો લૂંટાઈ જશે. એટલે જે ભગવાને આપ્યું ને આપણા કર્મ આધીન એ દુઃખ આપણે ભોગવવાનું જ છે. આપણો જેવો કર્મ છીએ ને એવો કર્મ, અને જેવો કર્મ સારો હશે તો સુખ અને ખરાબ હશે તો દુઃખ. ભાઈ વગાડજો.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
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 હે ધરતી ભી દુખી આસમાન દુખી.
ધરતી ભી દુખી આસમાન ભી દુખી.
હે ધરતી ભી દુખી આસમાન દુખી.
ધરતી ભી દુખી આસમાન ભી દુખી.
એ પવન પોણીને સુખના હોય મેરે રામ. એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
પવન પોને સુખના હોય મેરે રામ. એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
એ સૂર્ય ભી દુખી ચંદ્ર ભી દુખી.
સૂર્ય ભી દુખી ચંદ્ર ભી દુખી.
એ સૂર્ય ભી દુખી ચંદ્ર ભી દુખી.
સૂર્ય ભી દુખી ચંદ્ર ભી દુખી.
નવલખ તારો ને સુખના હોય મેરે રામ.
એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
નવલખ તારો ન સુખના ઓય મેરેલા, એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
હે રાજા ભી દુખી પરજા ભી દુખી,
રાજા ભી દુખી પરજા ભી દુખી,
હે રાજા ભી દુખી પરજા ભી દુખી,
રાજા ભી દુખી પરજા ભી દુખી.
સાધુ સંન્યાસીને સુખના હોય મેરે રામ. એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
સાધુ સંન્યાસી સુખના હોય મેરેલા, એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
હે મછંદર નો ચેલો જતી ગોરખ બોલ્યાજી,
મછંદર નો ચેલો જતી ગોરખ બોલ્યા,
જે નર ભજન કરે નર સુખિયા હોય મેરે રામ. એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
ભજન કરે નર સુખિયા હોય મેરેલા, એક રજ ભર્યા સુખિયા દેખ્યા ન કોઈ.
બોલો સદગુરુ ભગવાન કી જય.
પ્રાણ કી જય.
કર્માધીન જે દુઃખ મળશે ને એને એક જ આ દુનિયા ઉપર તાકાત છે કે જે કર્મનું દુઃખ પણ મિટાવી શકે, અને એ તાકાત ભગવાનના ભજનમાં અને ભગવાનના નામમાં. બાકી ભગવાનમાં પણ એટલી શક્તિ નથી કે જે આપણા કર્મના સિદ્ધાંતોને ઉલ્લંઘન કરી શકે. માટે ભજન કરો અને ભગવાનનું સ્મરણ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.